આણંદ વિદ્યાનગર માર્ગ પર એચ.એમ. પટેલ સ્ટેચ્યુ હટાવતા મળ્યો સૈકા જૂનો કૂવો, આશરે 50 ફૂટ ઊંડાઈનો હોવાની ચર્ચા. કરમસદ આણંદ મહાનગરપાલિકા દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં માર્ગ નવીનીકરણ તથા પહોળા કરવાની કામગીરી અંતર્ગત આણંદ વિદ્યાનગર માર્ગ પર આવેલા વર્ષો જૂનો એચ.એમ. પટેલ સ્ટેચ્યુ માર્ગ પહોળો કરવામાં હટાવવામાં આવતા અચાનક સૈકા જૂનો આશરે 50 ફૂટ ઊંડો કૂવા મળી આવતા સ્થળ પર કૌતુક સર્જાયું છે. પ્રાપ્ત માહિતી મુજબ, મનપાની ટીમ દ્વારા કામ ચાલી રહ્યું હતું ત્યારે જમીન ખોદકામ દરમિયાન આ પ્રાચીન કૂવો બહાર આવ્યો હતો. કૂવો જોઈને આસપાસના રહેવાસીઓ અને કામદારોએ આશ્ચર્ય વ્યક્ત કર્યું હતું. સ્થાનિકોના જણાવ્યા મુજબ, વર્ષો પહેલા આ વિસ્તાર ખેતીની જમીન તરીકે ઓળખાતો હતો અને તે સમયગાળામાં પાણીની જરૂરિયાતો પૂરી કરવા માટે આ કૂવો બનાવવામાં આવ્યો હોવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ અનોખી શોધથી સ્થાનિક લોકોમાં ભારે રસ જાગ્યો છે અને ઘણા લોકોએ સ્થળ પર પહોંચી કૂવો નિહાળ્યો હતો.